GEBI GIRNARI SATSANG ચેનલની માધ્યમથી દરેક સમાજની અંદર થયેલા સંતો મહાપુરુષો અને સતીઓ નારીને બિરદાવવામાં આવે છે. સૌ પ્રથમ જૈન સમાજમાં ધની ધર્મદાસ, રવિ સાહેબ, શેઠ સંગાળસા અને સંગાવતી જેવા સંતો મહાપુરુષો થયા છે. નાગર સમાજની અંદર ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતા એ નાગર સમાજની અંદર થયા છે. જુનાગઢની ગાદી પર સોળ સામત, બાર બાબી અને નવ રાહ રાજ કરી ગયા હોવા છતાં પણ જુનાગઢને નરસિંહ મહેતાની નગરી ગણવામાં આવે છે. ત્રીજા ક્રમમાં બ્રાહ્મણ સમાજમાં ધીરા ભગત, લક્ષ્મીશંકર વ્યાસ, સુદામા જેવા મહાપુરુષો થયા છે. ચોથામાં લોહારની અંદર દેવતણખી દાદા, મહાત્મા મૂળદાસ જેવા મહાપુરુષો થયા છે. પાંચમા ક્રમમાં ક્ષત્રિય સમાજની અંદર મોરાર સાહેબ, ગંગા સતી, કેહરસંગ, પાનબાઈ અને જેસલ તોરલ જેવા સંતો મહાપુરુષો થયા છે. પટેલ સમાજની અંદર ભોજા બાપા સાવલિયા તે ફતેપુરમાં થયા છે અને તે જલારામ બાપાના ગુરુ હતા. સાતમા ક્રમમાં આહિર સમાજમાં અમરમાં દેવાયત બોદર, જેસાજી અને વેજાજી જેવા સંત મહાપુરુષો થયા છે. મહેર સમાજની અંદર આઈ શ્રી લીરબાઈમાં, લક્ષ્મણ ભગત, લખીરામ બાપા જેવા સંતો મહાપુરુષો થયા છે. સગર સમાજની અંદર દાસારામ બાપા ખેડ બાલા ગામમાં થઈ ગયા, તેમણે જીવતા સમાધિ, જળ સમાધિ લીધેલ છે. વાણંદ નાઈ સમાજમાં સેન ભગત જે થઈ ગયા એ પણ મહાપુરુષ હતા. ઠાકોર સમાજની અંદર વેલનાથ અને રામૈયા જેવા સંતો મહાપુરુષો થયા છે. ભરવાડ સમાજમાં મેપા ભગત થયા છે, તે કમીજરા જરામાં બંને પતિ પત્નીએ સમાધિ લીધેલી છે. તેરમાં પ્રજાપતિ કુંભાર સમાજમાં સમાજમાં શ્રીબાઈ, કર્ણા કુંભાર, ગોરા કુંભાર અને મોલડીમાં મેપા ભગત જેવા સંતો મહાપુરુષો થયા છે. શીખ અને સિંધી સમાજની અંદર ગુરુ નાનક, અર્જુનસિંહ જેવા મહાપુરુષો થયા છે. લોહાણા સમાજની અંદર ભાણ સાહેબ, ખીમ સાહેબ, જલારામ બાપા જેવા મહાપુરુષો થયા છે. સોળમાં સોળમાં મુસ્લિમ સમાજની અંદર સૂફી સંતો પણ ઘણા બધા થયા છે. એમાં પેલા હોથી સાહેબ થયા, અનવર સાહેબ થયા, સિકંદર થયા, સતાર શાહ થયા, સાંઈ સેલાણી થયા અને સાંઈ વલી જેવા સંતો મહાપુરુષો થયા છે. મેઘવાળ સમાજની અંદર મેઘ ધારવો, દાદા ઉગમસિંહ, ત્રીજા કમે ત્રિકમ સાહેબ, ચોથા ખીમડો કોટવાર, પાંચમા ડારલબેન, છઠ્ઠા ડાલીબાઈ અને સાતમા ધોધલપીર, હરિયાપીર, મુંજાપીર, માનદાસ અને પીઠા ભગત અને કરમણ બાપા જેવા સંતો મહાપુરુષો થયા છે. બાર તેરમાં તેરમાં દાસી જીવણ સાહેબ, ચૌદમાં દેસળ ભગત, પંદરમાં ઉગારામ બાપા, પીર પાલણ, માત્રા પીર અને માત્રા પીર, સંત શિરોમણી શ્રી સંત રોહિદાસ, રતનમાં અને આલાપીર જેવા સંતો મેઘવાળ સમાજની અંદર થયા છે. આ સંત ગાથાની અંદર કોઈ પણ સમાજ રહી ગયો હોય તો મને ક્ષમા કરે. આ સંતોની વારે એક વાણીમાં કહેવામાં આવ્યું છે કે વેલેરા પધારો હરી સંતોની વારે. બોલો સતગુરુ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય, GEBI GIRNARI મહારાજની જય.